આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે અમારો હોલિડેનો લાસ્ટ ડે અને ફિફ્થ ડે, અને લંચ મસ્ત કરી લીધું છે. તો પછી એવું વિચાર્યું કે ચલો હવે જવાનું તો કંઈ બાકી નથી રહ્યું, તો છેલ્લે આજુબાજુના જે નજીકમાં ગામડા હોય એમાં કંઈક જઈ અને જોઈએ કઈ રીતનું અહીંયાનું ગામડું હોય છે. દર વખતે હું કોઈ બી હોલિડેમાં જાઉં તો લગભગ એ બધા આજુબાજુના ગામડા હોય તો એમાં રાઉન્ડ મારતો હોઉં છું. તો આજે લઈ જઈએ એ બાજુના ગામડામાં. તો અહીંયાથી નજદીકમાં જ છે કે રસ્તો છે, પછી તો શું જ્યાં રસ્તો મળે ત્યાં ગાડી ચડાવી દેવાની અને જોવાનું ક્યાં શું છે ને શું નહીં, અને બતાવું તમને. ચાલો જઈએ ગામડે. ફરતા નીકળી ગયા ઓલ્ડ ટાઉન ઓલ્ડ ટાઉન કરતાં કરતાં તો તો બહુ ઊંચી હિલ છે, હિલ ઉપર આવી ગયા છીએ. જોઈએ હવે આગળ ક્યાં કેટલે નીકળાય છે. ઓહો, ઘણા ઉપર આવી ગયા. પકડતા આમ હાલ તો લાગે છે કંઈક.
એ તો હવે દરિયો આવી ગયો સામે.
હમ આમથી આમ કંઈક આ બાજુ. જો આ બાજુ બધો એરિયા દેખાય છે, ઘણી હિલ ઉપર આવી ગયા છીએ. ચાલો જઈએ આમથી આમ, જો પાછું નીચે જ જવાય છે આગળથી. પકડી ચાલુ રાખીને. આવા એરિયામાં રસ્તા છે સારા
હમ.
જંગલમાં.
જો અહીંયા બધી ઓરેન્જના ઝાડ ને એવું છે. રેસિડેન્સ આવ્યું, જોઈએ હવે આગળ શું છે. લે, અહીંયા પૂરું થઈ ગયું. આ બાજુ જવાતું લાગે છે. જવું છે આ બાજુ આટો મારવા. જો આ બાજુ ગામડાના આવા મકાન છે. આપણે ઇન્ડિયામાં પેલા નળિયા નાખે ને પેલા પીઢું નાખે એવા. આ બાજુ વળી બંગલો બનાવ્યો છે. ચાલો જઈએ, આટો મારીએ ગામડામાં. સરસ બંગલો બનાવ્યો છે અહીંયા. દ્રાક્ષના વેલા છે. બાજુ એનું ફાર્મ લાગે છે, જૂનું મકાન લાગે છે કે બધે ઓલિવની ખેતી છે નકરી અહીંયા. અહીંયા થોડાક ઓરેન્જ દેખાય છે વાડીમાં. અરે, કેમ રહેતા હશે આવી રીતના એકલા? વાડી જેવું છે, ઘર છે, પણ લીંબુડી છે બહુ મોટી જ. મેં તો હાલો આટો મારીએ. હલો, હા જો કેવડા મોટા મોટા લીંબુ છે. કોઈ તો હોય. અહીંયાથી રસ્તો છે એનો. હમ લીંબુ હળી ગયા છે, પણ લીંબુ અહીંયા જાળવે ને જાળવે હળી ગયા છે. આમ જો, હે હમ
તાર નખરા છે ભાઈ.
આ કંઈક વાવ્યું લાગે જો, લીલી ડુંગળી છે, હે?
હમ.
હમ લીલી ડુંગળી જ છે. ઢાંક્યું છે ને એટલે ઓલા ચકલા બગાડે નહીં. આ બાજુ શું વાવ્યું છે? બીન્સ લાગે છે. હા, બીન્સ. વાલ પેલી પાપડી આવે ઈ. હાલ અંદર આવવું હોય તો. ઓરેન્જના ઝાડ છે, કોઈક માળી છે. લે, આ તો મરચાઈ વાવ્યા છે ને. કે કંપની હોય એવું લાગે છે. હલો અલમેરા, ઓલરાઈટ. હાલતા હાલતા આ બાજુ આવ્યા હતા, કંઈક ભવડિયા જેવું કંઈક હાલે છે આમાં. ખાતર બનતું એવું લાગે છે, કંઈક વાસ આવે છે એવી મોટી. હાલો તો આગળ જાય, ઇન્ક્વાયરી કરીએ શું બનાવે છે ભાઈ. કંઈક બનાવે છે ખરા. હમ સનફ્લાવર ઓઇલનો ડબ્બો. હેલો, કઈ કંપની છે? વાહ. ઓ, olive oil, olive oil, olive oil, okay. વાહ, આ ઓલિવ ઓઇલ બનાવે છે અહીંયા. પછી આમાંથી જાય, રિફાઇનરી થાય છે બધું. અહીંયા બધા ઓલિવ નીકળે છે. હા, ઓલા ઘણા તેલ નીકળે છે. અહીંયા પાછું કચરિયું થતું લાગે છે.
Oh, this is fresh oil oil, eh? Olive oil. Ah. પતાલિયા લપકી અને ઉપરનું નામ તો વાંચતા જ નથી આવડતું. મ્યુનિસિપાલિટી ઓફ થિનાલી. આ બાજુ જવું કે આમ જવું? આમ જવું તો હોટલ આવી જાય ને આમ જવું તો હજી રખડા છે. અહીંયા બોર્ડ છે. અહીંયા જો લીંબુ ને લીંબુ ઓ ભાઈ, હાડે હાડ થયા છે, જુઓ તો ખરા, પણ કાંઈ ઘટે નહીં. છે લુમખા લુમખા. ચાલો જાય હવે બીજી બાજુ. એ ઓલિવના જ ફાર્મ છે નકરા ઓલિવના, ને એમાં પાછા અમુક જગ્યાએ સંતરા ને એવું બધું છે. ને લીંબુડી તો ભાઈ હાડો હાડ થઈ છે હો. જો. જો આ મને લાગે અહીંયાથી જ આ બધું ભરી જતા હશે. આમાં ઓલિવ ને પાંદડા ને બધું ભેગું થાય, નીચે જાળી પાથરેલી છે આખામાં, એટલે આની અંદર જે ખરે એ લઈ જાય ને પછી એમાંથી તેલ બનાવે. હળી જાય સ્લીમ ઓરેન્જ. આવું બધું થઈ ગયા છે. ઓલિવની વાડીઓ છે ભાઈ. આ બાજુ બીજી એક ફેક્ટરી છે, ત્યાં ઓલિવ ઓઇલ જ બને છે. મેળા લીંબુ, મેળા લીંબુ સુકાઈ ગયા છે. પતલી સાલના આગળ હશે જો, ઓલામાં, ઓલા ઓલા ઝાડમાં જો, આમાં હશે, તને કહું. બધાય જો સુકાઈ ગયા, શું કરવાના? બધાય છે પણ બધાય સુકાઈ ગયા છે. કાંઈ ફાયદો ખરો? આપણા તો નળ હતા એ લીંબુ ઝાડ ઉપર એક ટકે નહીં. ચાલો આગળ જાય ક્યાંક. હવે એમ ઓલિવ ને પાંદડા ને બધું. એ સામે દરિયો દેખાય ને આ બાજુ ડુંગરો દેખાય.
જંગલ કોઈ સામું મળતું નથી, ખેડો ખેડો માણ કોક મળે. આ બાજુ ડુપ્લેક્સ બંગલા બને છે ભાઈ, આપણે નિકોલમાં અત્યારે બને છે એ ટાઈપના જ છે ને, જમાવટવાળા. જો મસ્ત બંગલા છે, હજી કામ ચાલુ જ છે. આ બાજુ અમે ગયા સોસાયટી બાજુનો ભાગ છે, ઓલી બાજુ ગામડું છે ને એની સામેની સાઈડ બધું સોસાયટી જેવો એરિયા છે. અને અહીંયાથી બીચ ઉપર જવાય છે. હાલો આંટો મારીએ. હવે બપોર વચ્ચે અહીંયા બધા હોઈ જતા લાગે છે ઇન્ડિયાની જેમ, ગરમીને કારણે એવું જ લાગે છે ને. કોઈ દેખાય હાવ કાગડા પડે.
Golden beach.
આવી ગયા ફરતા ફરતા બીચ ઉપર, સેન્ડી બીચ. સેન્ડી તો નથી, ઓલો પથરાવાળો, પણ પાણી એકદમ ક્લિયર છે જો મસ્ત. આપણે એ દિવસે આવ્યા ને તો એ જો ઓલી બાજુ હોટલ ઓલાને ઉતાર્યા હતા, એ હોટલ એ રહી અહીંયા દેખાય છે ઓલી બાજુ, એ બાજુ રોડ છે ને ત્યાં
કોણે ઉતાર્યા?
ઓલા આપણી ભેગા નહોતા ફ્લાઇટમાં, એને ત્યાં નહોતું ઉતાર્યા એ. હાલો એલા જઈએ એમ થોડાક ઉપર હાઉસ છે, નીચે રેસ્ટોરન્ટ આખી બનાવેલી છે બધે કાફે આ રીતના. કહું અહીંયા ઉપર રહેવાનું, નીચે કાફે છે બધી.
એ બાઠિયા, આ બાજુ રે, આ બાજુ રે. આ પાણી કેવું ચોખ્ખું દેખાય છે, આમ જોયું?
હમ.
સાગર કિનારે પુકારે. હતા માર્કેટ જોઈ ગયા મેં તો. હાલો, માર્કેટમાં આંટો મારીએ, જોઈ હું હું મળે છે. જો કે આપણે જેવું જ હશે બધું, એમાં કંઈ ઓલું તો ન હોય. મોરિસન્સ જેવી ફિલિંગ આવે અંદર કા? યલો ને ગ્રીન બધું મોરિસન્સ જેવી ફિલિંગ આવે. ચોકલેટો છે એમ બધી અલગ અલગ. ચીઝ, પનીર, પનીર નહીં, ચીઝ છે બધી. આ પેલું અહીંયાનું જે સોફ્ટ પનીર જેવું હોય છે ને, ફેટા, ફેટા ચીઝ. બ્રેડ બધી, ચણા. આ ક્યાં છે?
One seventy nine.
One seventy nine યુરોના. બધી દાળ, ચોળા.
વાલ, વાલ.
વાલ આપણે હતું જ ને, વાલનું શાક.
Four thirty nine.
Spice બધા, નૂડલ્સ, નૂડલ્સ, મેગી, ચોખા, સ્પગેટી. ઓલિવ ઓઇલનો અહીંયા શું ભાવ છે? જો, twenty eight euro four litre. તો આપણને ઓલા એક લીટરના ટેન યુરો કીધા ને? હમ બરોબર કીધા. તો ફરેરો જો કેટલાની છે? ફાઇવ સિક્સટી નાઇનની, સોળનું પેક. એ ઓલિવ ઓઇલ જ લાગે છે કે નહીં, કે બીજું છે?
ખબર નહીં.
દાબેલીના પાઉં હારાસ મોટા છે. એકમાં બે બનશે વડાપાઉંના, દાબેલીના પાઉં.
ઓલિવ છે બ્લેક ને.
Green olive. હા, શાકભાજી આવ્યું મસ્ત ચટાકેદાર આ બાજુ. હમ પિસ્તા છે?
ખબર નહીં આ શું છે.
કેમ એવો કલર છે?
બદામ છે આખી.
આખી બદામ છે એમ?
હમ આખી આવે.
હા હા. ડુંગળી છે મોટી મોટી. મગફળી કેટલાની છે?
Five fifty five.
આ પણ અંદર શેકેલી આવે હો. મંકી પીનટ્સ કે ને આપણે જે અહીંયા ટેસ્કોમાં આવે ને, અંદર શેકેલી આવે.
હમ
શાકભાજીમાં પાંદડા છે નકરા નીચે. ટમેટા કંઈક અલગ છે જો, કેવડા મોટા મોટા.
પાલક છે, મરચા છે,
પાલક પાલક જ ને. આ ચાઇનીઝ આદુ છે કે ઇન્ડિયન આદુ? ચાઇનીઝ જ છે. હા,
એવોકાડો,
એવા કાંટો સારો છે મોટો. આ શું છે પીળું પીળું?
રીંગણા, બીજોરું બીજોરું ટાઈપ લાગે
બીજોરું છે એમ? અહીંયા બીજોરું મળતું છે.
એવું. આ જો મરચા
મરચાં સારા છે.
Three thirty five.
કોથમીર નહીં હોય જો, કોથમીરની પાર્સલી જ હોય અહીંયા બધે.
હમ સરસ.
હા, જો ઇન્ડિયાની જેમ ઓલી બોરીઓ મૂકી છે. કાબુલી ચણા, ઓલા ચોળા, અલગ અલગ ચોખા, વાલ, ને થોડું ઘણું ફ્રૂટ છે. લીમકા, લીમકા નથી, સેવન અપ છે. કાંઈ ઓલો લોટ છે ને કંઈ કયો આપણે જોઈ? હે, આશીર્વાદ લોટ છે ને કંઈ તો ઉપાડતા જઈ, સસ્તો હોય તો બે ચાર કોથળા. ઇન્ડિયા જેવી ચા માટે સારી કામ આવે. આવડી નાની હોય ને, આ તો બહુ મોટા કપ પડે આડા. આપણે કપ ઇનફ છે. અહીંયા એક જોયું કે ગાડીઓ બધી એવી ખખડધજ હોય. આ તો ઠીક છે, આમાં છે આગળ બોનેટ, બાકી તો આગળ બોનેટ બોનેટ લાઇટ બાઇટ કાંઈ ન હોય ને તોય હાંકતા હોય હો, જોરદાર. જો આ બાઇક જુઓ, તોય હાંકે છે બાઇક. લુના ટાઈપનું યામાહાનું છે. બોડીમાં કાંઈ વધ્યું છે? એમને અડાડી દીધું છે બધી. જો ઉપર કાંઈ નથી તોય હાકે. કોઈ લાયસન્સ નહીં, કાંઈ નહીં, એ હાકે રાખે ને વાહ વાહ જેવું. કંઈ કેમેરા નથી. આટલા આખા રોડમાં ફર્યા, કોઈ જગ્યાએ ક્યાંય કેમેરા નથી. હમ ખટારા બધા નીકળ્યા. હા, સુમસામ છે,
માણસો
માણસો જ કોઈ નહીં. હલાય પાળીએ બે ઘડીક અહીંયા આ પાળીએ. જૂના મકાન નળિયાવાળા, ખજૂરીઓ ને એવું. બે ઘડીક અહીંયા શું કામ છે?
હાલો, હોટલ ઉપર જઈ ત્યાં ગપાટા મારશું, ત્યાં બેસ્યું. હાલો, જો ગ્રીસ ભાઈ, ગ્રીસ ખોલ. હમ હા, નીકળવી તઈ આવી ગયા પાછા હોટલ પર. ગરમી એવી છે. હાલો, ઘડીક આરામ કરીએ પાછો. હા યાર, શું છે ને એ ખબર નથી પડતી હો. ઓરેન્જ આવા હશે, એકાદી ટ્રાય તો કરવી જ પડશે ઓલાને પૂછીને. One bite orange. થોડો નજારો, સિટિંગ અરેન્જમેન્ટ સારું છે, મજા આવે બેસવાની રેસ્ટોરન્ટમાં. ચાલો, રેસ હોટલની ટૂર કરાવી દઈએ. હોટલની ટૂર નથી થઈ આ વિડીયોમાં. ઓલમોસ્ટ બધા ત્રણ ફ્લોરના કોટેજ જ છે બધા અહીંયા. આ ટાઈપના અલગ અલગ નામ આપેલા છે. એક મોટો સ્વિમિંગ પુલ અહીંયા છે અને એક બીચ ઉપર છે પાછળ. આ બાજુ બધા આ રીતના કોટેજ છે, બધાને અલગ અલગ નામ આપેલા છે. નિકનેક ને સ્કેમેંગન જાઉસ ને બ્લોફ્રીડ ને.
ઝાડવા મસ્ત કોતરણી કરીને બનાવેલા છે બધા. બધા ઓલિવ ઓઇલ જ હશે, ઓલિવના જ ઝાડ હશે એવું લાગે કે નહીં? જોતા એવા લાગે. છત્રીએ પણ જબરી બનાવી છે, કટિંગ જોરદાર છે. બ્લો ફિલ્ડ, ગજીબો, વેલનેસ એરિયા, હા, ગજીબો બનાવ્યો છે. ગોલ્ડ ફિંગર, પબ્લિક છે પણ હવે સ્વિમિંગ પુલમાં.
અરે, તો નથી.
હમ
તડકો વધારે છે.
જેમ્સ બોન્ડ સ્ટ્રીટ. અહીંયા રેસિડેન્સ પૂરો થઈ જાય છે. અહીંયા આખું સ્નેક બાર છે, સ્વિમિંગ પુલ અને ચેરો, અને પાછળ છે દરિયો. બસ, તો છેક સુધીની હોટલ આમાં આખી આવી ગઈ. બધું આઈસ્ક્રીમ બાર ને કોર્નર ને ડ્રિંક્સ ને બધી છે, પીઝા, ચિપ્સ, બર્ગર. હિન્દી કપલ મળી ગયું, દિલ્હી બાજુના છે, તો બહુ મજા આવી ગઈ એમની જોડે. બધે ડિનરમાં ને લંચમાં ને બધે સાથે હતા ને બીચ ઉપર ને બધે ભેગા હતા. તો કે અમને પણ વ્લોગમાં લઈ લો. મેં કીધું ચાલો, તમને પણ વ્લોગમાં લઈ લઈએ. તો બસ મિત્રો, મારો આ છેલ્લો વ્લોગ હતો અને અહીંયા આજે મારી holiday પૂરી થાય છે. તો ફરી પાછા મળીશું નવા વ્લોગમાં, જોતા રહેજો. અને જો વિડીયો લાગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video. Thank you.